હેલો ગાઈસ, આજે આપણે બધા આવ્યા છીએ જેસલ તોરલના મંદિરમાં. જેસલ તોરલના મંદિરનો આપણે આજે પૂરો મંદિરનો ઇતિહાસ જાણશું. આ મંદિરમાં શું શું છે, મંદિર ક્યાં આવ્યો છે, આપણે આ વીડિયો બધું જાણકારી આપશું. આ જેસલ તોરલનું મંદિર ભુજમાં આવેલું છે. ભુજથી તમને અહીંયા અડધો કલાક સ્ટેશનથી પહોંચી જશો. ભુજથી ભુજના અંજાર ગામમાં આ મંદિર આવેલું છે. આ તમારો એન્ટ્રી ગેટ છે. આપણે એન્ટ્રી લઈએ છીએ અહીંયાથી. આ મંદિરની એન્ટ્રી છે. આ જૂનો મંદિર છે, બહુ 100 વર્ષ જૂનો મંદિર છે. આનો ઐતિહાસિક 100 વર્ષનું છે. આ મંદિરમાં જેસલ અને તોરલની સમાધિ અહીંયા રાખવામાં આવી છે. આપણે હવે જઈએ છીએ મંદિરના તરફથી. આ જૂના ઐતિહાસિક ફોટો છે. આ ફોટો બહુ જૂના કારીગરીએ બનાવવામાં આવી છે. આ રણુજા રાયનો બી આમાં ફોટો રાખેલો છે. રણુજા રાયની અહીંયા મૂર્તિ છે. જેસલ તોરલ જૂનો ઇતિહાસ છે. અહીંયા ગુજરાતી, કચ્છી, ભાનુશાલી ઘણી બધી સમાજોવાળા અહીંયા દર્શન કરવા આવે છે. આ જેસલ જાડેજા કચ્છનો કાળો નાગ તેમ વિખ્યાત આ માણસ છે. આ નાના નાના મંદિરો છે. આ મંદિર બહુ જૂનું છે. આ મંદિરમાં રામાપીરની મંદિર પણ છે. રામાપીરનું મંદિર છે. આ રામાપીર ઊભા છે સામે સામ. આ મંદિરની ટોપ ભાગ છે. મંદિરનો ઉપરની જે ઝંડો છે. જેસલ જાડેજાનું મંદિર છે. આગળ જતા આપણે મંદિરની જેસલની જે ઘોડી હતી, તોરલ ઘોડી, એની બી સમાધિ આગળ તમને હું દેખાડું છું. આગળ જતા, થોડા આગળ જતા તમને અહીંયા જેસલની જે ઘોડી હતી તોરલ, તોરલ ઘોડીની સમાધિ પણ અહીંયા આવેલી છે. આ મંદિર બહુ પ્રખ્યાત મંદિર છે. આ મંદિર હવે આજ જો અહીંયાથી ટ્રાય કરું છું અંદરનો વીડિયો કાઢતા, પણ જેસલની જે મૂર્તિ દેખાય થોડી ઘણી આ ફોટાથી તમે સમજી જાઓ, દર્શન કરી લો. આ જેસલની ઘોડી છે, તોડી ઘોડી, જાડેજાની ઘોડી.